નમસ્કાર મિત્રો, ADT Gujarati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય, વધુ એક એક્ટિવ થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 2 દિવસ અતિથી ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં આજે ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીમાં સક્રિય થયેલો લો પ્રેશર આગળ વધીને 24 કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાશે. આજથી 1/7. આજે પણ દ્વારકામાં મેઘતાંડવ, 24 કલાકમાં 18 ઇંચ વરસાદથી જળબંબાકાર, ઘરોમાં 3 ફૂટ સુધી પાણી ભરાયા. શુક્રવારે દ્વારકાને તમોળ્યા બાદ આજે પણ વહેલી સવારથી મેઘરાજાએ ફરી બેટિંગ ચાલુ કરી દીધી છે. સવારથી 10 વાગ્યા સુધીમાં દ્વારકા 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એના કારણે સમગ્ર દ્વારકા જાણે પાણીમાં ડૂબી ગયું હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક સ્થળોએ પાણી ભરાઈ જતા શાળામાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદ અને નુકસાનને પગલે એનડીઆરએફની ટીમ દ્વારકા જવા રવાના થઈ છે.